નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોની સાથે. આ કહાનીને, આ સ્ટોરીને એકદમ ધ્યાનથી આપ સાંભળશો અને એ પહેલાં અમારા સોશિયલ મીડિયા સાઇટ્સ છે એને ફોલો કરવાનું ચૂકશો નહીં અને આપને વીડિયો સારા લાગતા હોય તો શેર કરવાનું પણ ચૂકશો નહીં. આવો આપણે આગળની વાર્તા તરફ જઈએ. એકવાર જંગલની અંદર બે સિંહ ખૂબ જ ગાઢ મિત્ર હતા. બંને સાથે રહેતા હતા, સતત સાથે રહેતા હતા અને ખૂબ સારી દોસ્તી થઈ ગઈ હતી. પરંતુ સમયને અનુસાર કે સમયને આધીન એ બંને મિત્રોને કંઈક અંદર અંદર તકલીફ થઈ, એટલે કે બેને કંઈક વિખવાદ થયો અને એ બંને સિંહ છે એની દોસ્તીમાંથી એ બંને એકબીજા છૂટા પડી ગયા. છૂટા પડી ગયા મતલબ કે બંને અલગ અલગ થઈ ગયા અને દુશ્મની જેવું વાતાવરણ થઈ ગયું. ઘણા વર્ષ સુધી એ સિંહ રહ્યા બંને એક જ જંગલમાં, પણ ક્યારેય એકબીજા બોલે નહીં, સામા મળે તો પણ એકબીજાની સામું પણ ન જોવે એવી પરિસ્થિતિ થઈ. પછી ઘણા સમય પછી એકવાર બંને સિંહ પાછા જંગલની અંદર નીકળ્યા તો એક સિંહ છે એ સિંહણ અને એમના બે બચ્ચા છે એમને સાથે લઈને નીકળ્યા. થોડાક આગળ ગયા તો વીસ પચીસ જંગલી કૂતરાઓ છે એ સિંહને ભોંકતા હતા અને એ કૂતરાઓનું ટોળું છે એ સિંહના અને સિંહણના બચ્ચાને એને એના ઉપર હુમલો કરવા માટે કૂતરાઓ ભોંકતા હતા અને તૈયારી કરતા હતા. અને એટલામાં બરોબર જે પેલો એમનો મિત્ર સિંહ જેમની સાથે એમને વાંધો પડ્યો હતો એ સિંહ ત્યાંથી નીકળ્યો. એ નીકળ્યો અને એમણે જોયું કે આ કૂતરા છે એ સિંહને ભોંકી રહ્યા છે, એટલે એમણે તરત ત્રાડ નાખી ત્રાડ નાખી અને એ વીસે વીસ કૂતરા છે એ કૂતરાને બધાને વેરવિખેર કરી છૂટા પાડી અને ભગાવી દીધા. એટલે પછી જે પેલી પેલા સિંહનું બચ્ચું હતું ને એ સિંહના બચ્ચાએ એને એના પપ્પાને પૂછ્યું કે પપ્પા, તમે આ જે સિંહ છે એ તો તમારો દુશ્મન છે, તમે તો ઘણા વર્ષથી એમની સાથે બોલતા પણ નથી અને તમારે કોઈ પણ પ્રકારનો એમની સાથે વ્યવહાર પણ નથી, છતાં પણ આ કૂતરાને એમણે કેમ ભગાડ્યા? તો ત્યારે પિતા અને પુત્ર વચ્ચે વાતનો વિવાદ થયો. એટલે એમ થયું ચાલ આપણે એમને જઈને જ પૂછીએ આજે આવું કેમ કામ કર્યું. અને ત્યારે એ સિંહે એમની પાસે લઈ ગયા અને ત્યાં જઈ એને માફી માંગી અને કીધું કે આજે સારું કર્યું તે મારા બચ્ચાને ને બધાને આજે કૂતરાઓ છે આજ મને મને મારી નાખત અથવા તો ભગાવી દેત કે કંઈ પણ નુકસાન કરત, પણ આજે તું આવી ગયો એટલે તારા લીધે હું બચી ગયો. એટલે પેલા સિંહે જવાબ આપ્યો હતો કે આપણા અંદર અંદર આપણે બંને ભાઈઓ જ છીએ, આપણે બંને મિત્રો હતા, આપણે કંઈક પરિસ્થિતિને અનુરૂપ આપણો વ્યવહાર બગડ્યો એ ઠીક છે, પણ એનો મતલબ એવો નથી કે કૂતરા જેવા આવીને આપણી પાસે ભોંકી જાય અને આપણું સ્વમાન છે એ તોડી નાખે, એ તો શક્ય જ ન બને, સિંહની જાત છું. અને ત્યારે સિંહને ગર્વ થયો કે નહીં, સાચી વાત છે. એમ સમાજમાં પણ ઘણીવાર આપણે એવું હોય કે આપણે અંદરો અંદર આપણો મિત્ર હોય, આપણો ભાઈ હોય, એને કોઈને નાનકડી એવી કંઈ આપણે તકલીફ થઈ હોય, એકબીજા વચ્ચે વાદ વિવાદ થયો હોય, તો એનો મતલબ એવો નથી કે કૂતરા જેવા કોઈ આવી અને આપણો લાભ લઈ જાય. એવું ક્યારેય સમાજમાં ન થવું જોઈએ. આપણે અંદરો અંદર જે કાંઈ હોય એ માત્ર મનભેદ હોય તો ઠીક છે, થોડું ઘણું વાર રહે, બાકી ક્યારે આવો ભેદ ન હોવો જોઈએ. જ્યારે એની પરિસ્થિતિ નબળી આવે અથવા તો એને કંઈ પણ તકલીફ પડે ને ત્યારે હંમેશા આપણે એમની સાથે ઊભા રહીને એને જ મનુષ્ય કહેવાય છે. મિત્રો, કેવી લાગી આ સ્ટોરી આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવશો અને આવી સ્ટોરીને જોવા માટે અમારા Facebook page, Facebook profile, Instagram, YouTube follow કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.